ખેડા જિલ્લામાં તાજેતરના કમોસમી વરસાદને કારણે ડાંગર, મગફળી, તમાકુ, કપાસ, દિવેલા અને શાકભાજી અને બાજરી જેવા પાકોને ભારે નુકસાન થયું છે. કુલ બે લાખ છવ્વીસ હજાર ચારસો ને નવ્વાણું હેક્ટર વિસ્તારના પાકના નુકસાનનું સર્વે કાર્ય એકસો ને ત્રીસ ટીમો દ્વારા ઝડપથી હાથ ધરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોની સહાય માટે ત્વરિત કાર્યવાહી કરવા સૂચના આપી છે. નડિયાદ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજ્યમંત્રી સંજયસિંહ મહિડા તથા સ્થાનિક ધારાસભ્યો અને ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સરકારે ખેડૂતોને મદદરૂપ થવા અને ત્રણ દિવસમાં અહેવાલ મેળવી સહાયરૂપ થવાનો નિર્ણય વ્યક્ત કર્યો છે.
છે. ખેડા જિલ્લામાં પણ ડાંગર, મગફળી, તમાકુ, કપાસ, દિવેલા, શાકભાજી, બાજરી જેવા પાકોમાં નુકસાન છે, ત્યારે જિલ્લા કલેક્ટર સાથે તમામ ધારાસભ્યશ્રી અને ખેડૂત આગેવાનો સાથે નુકસાની અંગે બેઠક કરી સર્વેની કામગીરી શરૂ કરેલ છે. કુલ બે લાખ ખેડા જિલ્લાની વાત કરીએ તો બે લાખ છવ્વીસ હજાર ચારસો નવ્વાણું હેક્ટરમાં વાવેતર હતું. અસરગ્રસ્ત વિસ્તારનું એકસો ત્રીસ ટીમ દ્વારા રોજકામ કરવામાં આવી રહેલ છે, જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખી રાખવી છે. ધરતીપુત્રોને આપદાના સમયે તેમની પડખે ઊભું રહેવા માટે.